Om Shanti, જય શ્રી કૃષ્ણ. કેમ છે તમને બધાને? મજા જ હશે એવી ખૂબ દિલની ઈચ્છા આશા છે કે તમે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર પણ ખૂબ મજામાં છે. અને ચાલો, બાબા પણ ખૂબ મજામાં છે. બાબાની રજા લઈ લઈએ. અને આજે જઈએ છે સેન્ટરે. આજે મેં બહાર જોયું, વાતાવરણ એટલું સરસ છે ને, ખૂબ સરસ છે. નડે એવું વાતાવરણ આજે નથી, એટલા માટે થઈને ચાલો આજે તો નીકળી જ જઈએ. બે દિવસ હમણાં જવાતું નહોતું, પણ આજે ફાઇનલી નીકળી જઈએ. તો સવારના પોરમાં મેં મસ્ત એવા અમૃતવેળા કરી લીધા. ખૂબ પાવરફુલ અમૃતવેળા કર્યા, ખૂબ પાવરફુલ અમૃતવેળા કર્યા અને સારા સારા અનુભવ પણ કર્યા. આત્મા છે એ ભગવાનનો બાળક છે, પરમાત્મા છે એ સર્વશક્તિવાન છે અને આપણે ભગવાનનું બાળક માસ્ટર સર્વશક્તિવાન. તો બસ મેં એ જ અભ્યાસ કર્યો સવારના પોરમાં કે હું માસ્ટર સર્વશક્તિવાન છું, હું માસ્ટર સર્વશક્તિવાન છું, હું માસ્ટર સર્વશક્તિવાન છું. અને મારી આત્મા એકદમ જોયું તો એકદમ ચમકતો સિતારો, ચમકતો સિતારો. અને થોડીક જ વારની અંદર પરમાત્માની શક્તિ હોય ને, લાલ પ્રકાશનો જાણે વરસાદ વરસતો હોય આપણા ઉપર, અને એવો અનુભવ થયો, એવો ફીલ થયો કે પરમાત્માની શક્તિ બધી મારા ઉપર વરસે છે, વરસે છે, વરસે છે, જાણે કે ભગવાનની છત્રછાયા મારા ઉપર આવી ગઈ હોય. એને એવો સરસ મજાનો મેં અનુભવ કર્યો. મારા શરીરમાંથી ધીમે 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 એની લાલ પ્રકાશની જે કિરણો મને મળતી જાય છે એમ મારા શરીરમાંથી બીજા એને એકદમ આખા શરીરમાંથી જમીનમાં થતી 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 દુનિયાના છેડા સુધી જાય છે અને સુખ, શાંતિ, પ્રેમ, આનંદના વાઇબ્રેશન ફેલાવે છે. અને મેં એ પણ જોયું કે મારા ઘરના સભ્યો બધા હે ને, ઘરની અંદર પણ એટલો સરસ મજાનો ઓરો બની ગયો હે ને, એટલો સરસ મજાનો ઓરો બની જાય, આપણી આસપાસનું વાતાવરણ પણ એકદમ positive બની જાય. અને ખાલી આપણું ઘર નહીં પણ આપણા ઘરનું આજુબાજુનું જે વાતાવરણ છે ને, યોગ કરવાથી એ પણ એકદમ મજબૂત બની જાય. એ બધી જ કિરણો ખાલી આપણા સુધી સીમિત ના રહે હે ને, એને એ બધી જ કિરણોને આપણે ફેલાવીએ, આપણે આપણને મળતી જશે એમ એમ આપણે ફેલાવતા જશો, ફેલાવતા જશો. જે પરેશાની, બધા જ દુઃખ, બધી બીમારીઓ, બધા તકલીફો બધું જ ધીમે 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 કરતાં કરતાં ગાયબ થતું જશે. તો આજે પણ મેં એવો જ અનુભવ કર્યો કે મારી અંદરથી અંદર રહેલી જે કાંઈ કમી કમજોરી હશે અથવા તો બીમારી હશે, ઝીણી ઝીણી બીમારી હોય એ ધીમે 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 જાય છે એવો અનુભવ થાય. એને એકી સાથે નહીં જાય, એને એકી સાથે તાત્કાલિક નહીં થાય, એના માટે થઈને આપણે પરમાત્માની સાથે મન બુદ્ધિનો તાર જોડીએ. તો ચાલો સરસ મજાનો મેં તો અમૃતવેળા કર્યા અને પાવરફુલ પાણી ચાર્જ કરી લીધું, એકદમ પાવરફુલ. એની અંદર ઝાઝા બધા સારા સંકલ્પોનું વાઇબ્રેશન હોય તો એ પાણી આપણે ઘરે બેઠા પણ ચાર્જ કરી શકીએ છીએ. એને હું માસ્ટર સર્વશક્તિવાન છું, હું માસ્ટર સર્વશક્તિવાન છું, હું માસ્ટર આત્મા છું, હું પવિત્ર પરમ પવિત્ર આત્મા છું, હું પરમ પવિત્ર આત્મા છું. એને તો એ બધા જ સંકલ્પો આપણે પાણીની અંદર ચાર્જ કરીને નાખી દઈએ ને તો એ પાણી પછી પીએ તો એ પાણી એના કરતાં પણ ડબલ ચાર્જવાળું પાણી થઈ જશે. તેવું પાણી મેં માટલાની અંદર નાખી દીધું છે અત્યારે સરસ મજાનું અને પીવા લાયક થઈ ગયું છે. એ છોકરાઓ પણ પીશે અને છોકરાઓને પણ ખબર નહીં પહેલેથી આદત જ છે કે આવીને તરત જ માટલામાંથી પાણીનો એક ગ્લાસ પી લે, એટલે આપણને શાંતિ થઈ જાય કે ચાલો વાઇબ્રેશનવાળું પાણી પી લીધું, એને ચાર્જ કરેલું પાણી પી લીધું. એક પ્રસાદ, એક મહાપ્રસાદ કે જેના માટે થઈને લોકો તરસતા હોય એ આપણે ઘરે બનાવી શકીએ છીએ. બાબાની રજા લઈ લીધી, બાબાની સાથે પણ લઈ લીધા. અને ચાલો આજે છે સતગુરુવાર અને તારીખ છે આઠ. તો ચાલો ફરી વખત આવીને મળું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. દિવસની શરૂઆત સૌથી પહેલાં નાસ્તાથી, હેને તો સરસ મજાની એવી ચા કડક મીઠી મૂકી દીધી છે દિશાએ અને સાથે સાથે ધાનુ માટે પણ નાસ્તો બનાવી નાખ્યો છે. ધાનુ માટે રોજ બરોજ એને સવારના પોરમાં તો રવો જ હોય, કાં રવાની ખીર હોય કાં તો રવો એમને એમ શેકી નાખ્યો હોય, એમાં સેજ મસ્તો પાણી નાખીને એકાદું ફ્રૂટ ઉમેરી દેવાનું હોય એવું જ હોય, અથવા તો ઉપમા હોય ધાનુ માટે થઈને, કોઈ પણ એને રવાની જ આઈટમ બનવાની હોય. તો ચાલો સરસ મજાની ચા ઉકળી ગઈ છે તો દિશાએ એને ગાળીને એક બાજુ મૂકી દીધી છે. અને મેં પણ ચાલો પ્રસાદીની વધી હતી ને જે સાકર એ બધી નાખી દીધી ચાની અંદર. ચાલો નાસ્તો તૈયાર છે એકદમ સરસ. અને નિખિલ કિશનને સાક્ષી પણ આવી ગયા છે, તો અમે બધા જ આજે તો નાસ્તો કરવા સાથે બેસી ગયા. આજે નિખિલ કિશન બંને બહાર જવાના છે, બહાર ગામની એ લોકોની ડ્યુટી છે, એટલે બપોરે તો નહીં જ આવે, સાક્ષી આવી જશે પણ નિખિલ કિશન છેક રાત્રે આવશે. એને તો આજે એને પાણીની બોટલ આ તે બધું ભરી દીધું છે અને નાસ્તો પણ એ લોકોએ સરસ મજાનો કરી લીધો છે જાજુ બધો. એટલે એ કહે કે અમારે ક્યાંય જમવું નથી મમ્મી, અમે ઘરે આવીને જ તે જમશું. એને તો આજે રાત્રે વહેલી પણ રસોઈ બનાવવાની છે, સાક્ષીને કહી દીધું છે નિખિલ કિશને કે આજે અમે આવીએ ને ત્યાં સુધીમાં તમે રસોઈ કરી નાખજો, કારણ કે બપોરે નથી જમવાના.
એટલે રાત્રે તો વહેલું જમવું જ પડશે ને. તો ચાલો, દિશાબેને તો એને પ્લેટફોર્મ સાફ કરવાની શરૂઆત કરી દીધી. હમણાં જ આપણે બાબા માટે ભોગ ધરવાનો છે, એટલા માટે સરસ મજાનું કિચન અત્યારના પોરમાં. એને અત્યારમાં જ ઝાઝું કામ હોય, દિવસ આખો એટલું બધું કામ કાંઈ હોય નહીં. અને કિચનનું અત્યારમાં જ હોય, સવારનો નાસ્તો અને બપોરનું જમવાનુંથી માંડી અને સવારમાં જ અત્યારે કિચનમાં વધારે પડતું કામ હોય, ગોળા બેડા આ તે વધારાનું બધું અત્યારે જ હોય. તો દિશા પણ એને ત્યાંથી નવરી થઈ અને ફટાફટ એણે વાસણ માંજી લીધા અને મેં પણ ફટાફટ કચરો કાઢી લીધો. અને એક ભાઈની કમેન્ટ એવી પણ આવી હતી કે બેન તમે ચાલો હવે ચાલો હવે બોલો ને એ વધારે પડતું બોલો છો. પણ હા ભાઈ, એ તમારી વાત સાચી છે, પણ હવે ટેવ પડી ગઈ હોય તો કરવું શું હેને? હા, તો કાંઈ વાંધો નહીં, હું બનશે એટલી કોશિશ કરીશ કે મારા શબ્દો ઉપર હું કંટ્રોલ કરું. ચાલો, વાતાવરણ એટલું મસ્ત છે ને, ખુશનુમા વાતાવરણ છે આજે તો. એને વરસાદ કદાચ નહીં આવે, કાંઈ કહેવાય નહીં અત્યારે, પણ વાદળા એકદમ મસ્ત બંધાઈ ગયા છે. અને દિશાએ કપડાં પણ સરસ મજાના સૂકવી દીધા છે. અને જો વાતાવરણ જો, એને ચકલીઓનો તો એટલો ચહેલ પહેલ છે ને કે વાત ન પૂછો. અને ધાનુબેનને તો બહુ મજા આવે આ વાતાવરણમાં. અને જો આવા વાતાવરણ હોય ને તો ધાનુબેન મને જવા પણ ન દે નીચે. એને થોડીક વાર માટે અગાસી ઉપર આંટો માર્યો હે ને દિશા કંઈક મમ્મી ચાલો ને ઉપર, બહુ સરસ મજાનું વાતાવરણ છે. અને ધાનુબેન હજી સૂતી છે, કારણ કે આજે અમે બધા વહેલા ફ્રી થઈ ગયા છીએ. નિખિલ કિશનને વહેલા જવાનું હતું ને તો બધા વહેલા ફ્રી થઈ ગયા, કામ પણ બધું વહેલું થઈ ગયું. શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો, બધું જ કામ થઈ ગયું અત્યારે, સવારનું બધું જ કામ થઈ ગયું અને વાગી ગયા છે સાડા દસ. તો સાડા દસ વાગે આપણે આજે રસોઈની શરૂઆત કરી દઈશું. અને સાક્ષી પણ જતી રહી ક્યારની, નવ વાગ્યાનો ટાઈમ હોય એ પણ બધું જ કામ કરી કરીને જતી રહી. દિશાએ પણ એનું બધું જ કામ કરી નાખ્યું, મેં પણ ફળિયા વાળી નાખ્યા, કપડાં સંકેલ નાખ્યા, બધું ઠેકાણે કરી નાખ્યું અને શાક માર્કેટમાં શાક પણ લઈ આવી. ચાલો, લઈ આવી છું અત્યારે. ગલકા છે, મેંગો છે, કોથમીર છે, બટેટા છે ઝાઝા બધા. અને તો ચાલો, શાકભાજી ઘણું બધું લઈ આવી છું અને ધોઈ પણ નાખ્યું. અને જો અમુક હવે સુધારવાની તૈયારી કરું છું, શું બનાવવું એ વિચાર કરું છું. બનશે ને તો આજે લગભગ તો બટેટાનું રસાવાળું શાક કરી નાખશું, પૂરી કરશું અને કેરીનો રસ કરશું, કારણ કે આજે સાત ગુરુવાર છે અને છોકરાઓ હાજર નથી એટલે બહુ ઝાઝી કંઈ રસોઈ કરવાની નથી. અમે ત્રણ જ છીએ અને ધાનુ થઈને ચાર. તો ધાનુને તો કેરીનો રસ ભાવે છે, તો આજે કદાચ ભાત ન કરીએ, સ્કીપ કરી દઈએ, તો રસાવાળું બટેટાનું શાક કરી નાખશું અને સાથે સાથે થોડાક ભાત કરવા હશે તો કરશું, દાળ નહીં કરીએ એવું લાગશે તો. અને પૂરી કરશું આજ સરસ મજાની. જોઈએ, છોક હું પૂછી જોઉં દિશાને કે પૂરી કરવી કે રોટલી, જે કહેશે એ કરશું. એને આગળ મળીએ, આગળ દેખાડી જાઓ શું શું કરું છું એ. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. હેલો, રસોઈની શરૂઆત કરતાં પહેલાં જ મેં બાબાને ગીત મૂકી દીધા. બા એ મોબાઈલની અંદર બાબાના ગીત સરસ મજાના શરૂ કરી દીધા છે, એ વાગ્યા કરશે અને મારી રસોઈ થયા કરશે. તો સૌથી પહેલાં તો મેં બટેટા બાફવા મૂકી દીધા. તો આજે બનાવશું આપણે બટેટાનું રસાવાળું શાક સરસ મજાનું, અને સાથે સાથે મગની છડી દાળ બનાવશું કોરી, અને બનાવશું આજે આપણે સરસ મજાની ફુલકા પૂરી અને કેરીનો રસ. અને આજનું આપણું આ સાદું અને સિમ્પલ મેનુ છે. અને સતગુરુવાર છે ને એટલા માટે જ આપણે રસ અને પૂરી બનાવશું. આજ બાબાને રસ પૂરી ધરાવશું. ચાલો, મેં સરસ મજાનો લોટ પૂરીનો એકદમ કઠણ બાંધી રાખ્યો છે. સૌથી પહેલાં જ લોટ બાંધી લીધો, કારણ કે એના કહણ આવશે તો એકદમ મસ્ત એકદમ ફુલકા રોટલી બન પૂરી બનશે. ચાલો, સૌથી પહેલાં તો હું કેરી મૂકી દઉં એને સુધારીને ફ્રીજની અંદર, એટલે કેરીનો રસ પણ એકદમ ઠંડો થઈ જાય ને. તો ચાલો, સરસ મજાની તમારા બધાની કમેન્ટો પણ આવે છે અને હું વાંચું પણ છું અને મને વાંચીને મજા પણ આવે છે એને. અને આજની મુરલીની પોઈન્ટ પણ આપણે સાંભળી લઈએ. આજે મુરલીની અંદર બાબાએ કીધું છે, બે વાત કરી છે, એક તો જ્ઞાન બળ અને યોગ બળ, એ બંને જરૂરી છે. અને બાબાએ શું કીધું છે કે જ્ઞાન એટલું જ જરૂરી છે જેટલો યોગ. પણ યોગ ક્યારે લાગશે કે જ્યારે આપણી અંદર જ્ઞાન હશે ત્યારે. જો યોગ હશે ને તો કોઈ પણને જ્ઞાન સંભળાવશું ને આપણે તો એને ઝડપથી તીર લાગી જશે. પણ એ તીર પણ ક્યારે લાગશે કે જ્યારે પરમાત્માની સાથે આપણો મનબુદ્ધિનો તાર જોડાયેલો હશે ને, તો ભગવાનનું જે જ્ઞાન હશે ને એ આપણે કોઈને સંભળાવશું તો એને ઝડપથી એની બુદ્ધિમાં બેસી જશે અને સાચી સમજ આવી જશે. અને આજ બાબાએ એ પણ વાત કરી કે અથાહ ખુશીમાં કઈ રીતે રહી શકાય. એને તો બાબાએ એનો જવાબ દીધો છે કે અથાહ ખુશી જો જોતી હોય, મને ખૂબ ખુશ રહેવું હોય તો એના માટે એક જ ઉપાય છે કે સવેરે સવેરે ઉઠકર બાબા કો બડે પ્યાર સે યાદ કરના હૈ ઓર પઢાઈ પઢની હૈ. પઢાઈ એટલે કે આ બાબાની રોજની મુરલી હોય, એ જે રોજ અમે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, એ સાંભળીએ છીએ પણ અને સંભળાવીએ છીએ પણ. એને તો બાબા કહે છે જો એ કરશો ને તો બાબા કહે છે આખો દિવસ ખુશીમાં નાચતા રહેશો. અને એવો નશો આપણને હંમેશા રહેવો જોઈએ કે સ્વયં ભગવાન આપણને ભણાવે છે. તો ચાલો, સરસ મજાની મુરલી તો એટલી સરસ ચાલી છે ને, આમાંથી આ એક નાની એવી એકાદ બે પોઈન્ટ મેં તમને સંભળાવી, બાકી તો મુરલી બહુ જ સરસ મજાની હોય. અને ચાલો, મગની દાળ, છડી દાળ જે છે ને એને આપણે વઘારી લીધી. સહેજ મસ્તું તેલ મૂકી, જીરું મૂકી અને લીલા મરચાં, લીમડો અને એકાદું લાલ મરચું, આખું મરચું નાખી અને હિંગ મૂકી અને ફટાફટ આપણે દાળને વઘારી લીધી. અને આમાં બહુ કાંઈ એટલી બધી વાર લાગે પણ નહીં અને એકદમ સ્વાદિષ્ટ થાય. એકદમ સિમ્પલ અને સાદી, ઘરના જ મસાલા બધા જ હોય અને થોડુંક મસ્તું જ પાણી નાખવાનું હોય ને. જો સહેજ મસ્તી તેલમાં ચડવા દીધી અને ત્યાર પછી એની અંદર સહેજ મસ્તું જ પાણી નાખી અને ધાણા જીરું અને ચટણી નાખી દેવાની સ્વાદ પ્રમાણે. આપણે કેવો સ્વાદ જોઈએ છે. જો કેટલી સરસ મજાની ખીલી ખીલી બની ગઈ કે નહીં. એને આને બનતા પણ વાર લાગતી નથી. એને કેરીનો રસ અને પૂરી હોય ને તો મગની છડી દાળ, બીજું કાંઈ જોઈએ નહીં. કદાચ આપણે બીજું શાક ન બનાવીએ ને તો પણ ચાલે હે ને. તો ચાલો હવે વઘારી નાખીએ આપણે બટેટાનું શાક. તો સરસ મજાના બટેટાને મેં છાલબાલ કાઢી રાખી છે, અંદર નાખી દીધા છે લીલા મરચાં, લીમડો અને એકાદું લાલ મરચું, એને કોરું મરચું, સૂકું મરચું, અને અંદર હળદર નાખી, હિંગ હળદર નાખી અને આપણે બટેટાને વઘારી લીધા છે. અંદર ખાલી ને ખાલી મીઠું નાખ્યું છે, આમાં કંઈ બહુ ઝાઝા અત્યારે મસાલા નથી કરવાના. થોડીક વાર ચડી જાય ત્યાર પછી આપણે એની અંદર ધાણા જીરું અને મરચું નાખી હલાવી સરસ મજાનું, અને આપણે જેટલો જોઈએ એટલો રસો માટે પાણી અંદર નાખી દઈશું. અને રસાવાળું શાક બનાવવાનું છે, બાકી જો કોરું શાક બનાવવાનું તો તો અત્યારે તૈયાર જ છે એને, પણ રસાવાળું કરવાનું છે એટલા માટે થઈને થોડુંક પાણી નાખી અને થોડીક વાર માટે ઉકળવા દેશો. એવું લાગે તો બે ત્રણ બટેટા હોય ને એને છુંદા કરી નાખીએ એટલે ઘાટો રસો થઈ જશે. ચાલો આપણું બટેટાનું શાક એકદમ રેડી, એકદમ સિમ્પલ અને સોબર. અને જાજુ બધું લીંબુ નાખી દઈશું, એક આખું લીંબુ મેં નાખી દીધું છે એની અંદર, કારણ કે ખાટું મીઠું શાક જ અત્યારે સરસ લાગે અને ચોમાસા જેવું સરસ મજાનું વાતાવરણ છે. સાથે સાથે ઝાઝી બધી કોથમીર નાખી દઈએ. અને કમેન્ટ પણ તમારે બધાની એટલી સરસ મજાની આવે છે ને, અને એક બેનની કમેન્ટ એવી આવે છે, ઘણી બધી કમેન્ટ એવી જ આવે છે ઝાઝા ભાગે તો, કે તમારો વ્લોગ જોવાની ખૂબ જ મજા આવે છે અને વ્લોગ જોઈએ ને એવો નશો ચડી ગયો છે કે વ્લોગ ન જોઈએ ને ત્યાં સુધી શાંતિ ન થાય, તમે ખૂબ જ સ્વીટ બોલો છો. તો હા, આ ઘણી બધી એવી કોમેન્ટ હતી કે બેન તમે ખૂબ સ્વીટ અને સારું બોલો છો એમ, અમને મજા આવે છે. પણ એનાથી વિરુદ્ધ એક કમેન્ટ એવી પણ હતી કે બેન તમે ચાલો બહુ ચાલો બહુ બહુ જ બોલો છો, ચાલો ચાલો હવે ચાલો હવે એવું બહુ જ બોલો છો. હા ભાઈ, હું મારામાં કંટ્રોલ કરવાની કોશિશ હવે કરીશ, પણ આ એક કેમ કહેવાય કે તકિયા કલામ એક શબ્દ હોય ને, એક મોઢે ચડી ગયો હોય ને તો એ બહાર જ ન આવે. ચાલો આપણી બધી જ રસોઈ થઈ ગઈ છે, તો ચાલો ખૂબ દિલથી પ્રેમથી બાબાને અત્યારે ભોગ સ્વીકારાવીએ, ખૂબ દિલથી હે ને. આપણા મનનો જેટલો બોજ છે ને એ બધો જ બાબાને સોંપી દઈએ અને બે ફિકર બાદશાહ બની જઈએ. અને બાબાને બધું કહી દઈશું ને તો ઓટોમેટિક એ બધું આપણા મનની અંદરથી બધી જ વાતો હળવી થઈ જશે અને દુનિયાના પણ દુઃખ બધા જ જેટલા છે એ બધા જ દૂર થઈ જશે. ચાલો ખૂબ દિલથી બાબાને ભોગ સ્વીકારાવીએ. અને જેવો ભોગ ધરી દીધો ને એવો તરત જ સાક્ષી પણ આવી ગઈ હતી, તો અમે બધા જ સાથે જમવા બેસી ગયા. હું, દિશા, સાક્ષી અને ધાનુને પણ દિશાએ ડાઇનિંગ ટેબલ ઉપર જ જમાડી દીધી આજે તો. ચાલો સરસ મજાની આપણી થાળી તૈયાર છે અને ચાલો હવે ઘરનું કામ સમેટાય છે. અત્યારે જમી કરીને ફ્રી થઈ ગયા, તો સાક્ષી અત્યારે અંદર કચરા પોતાને એવું બધું કરશે અને દિશા છે એ બહાર વાસણ માંજશે અને આપણું કામ અત્યારનું એક જ તે ધાનુબેનને સાચવવાના. થોડીક વાર માટે હું સાચવું ને એટલે બંનેને કામ થઈ જાય તો સાક્ષી છે એ પાછી એની જોબ ઉપર જતી રહેશે અને દિશા છે એ ધાનુને લઈને ઉપર સુવા જતી રહેશે. તો ચાલો આપણે ધાનુબેનની સાથે થોડીક વાર માટે રમી લઈએ.
બહુ બાર.
તો હું કમેન્ટની વાત કરતી હતી, એક ભાઈની કમેન્ટ અથવા બેન હે ને, એની કમેન્ટ એવી પણ હતી કે અમૃતવેળા એટલે શું? જો કે મેં ઘણી બધી વખત કીધું છે અમૃતવેળા એટલે શું.
શું ખાશો કાનો?
આજે સહેજ મસ્તું પાછું કહી દઉં હે ને, તો સવારનો સમય છે સાડા ત્રણથી પોણા પાંચ વાગ્યાનો સમય હોય ને, એ જ અમૃતવેળાનો સમય હોય કે જે સમયે કોઈ બીજી હલચલ હોય નહીં હે ને.
શિવ બાબા ઘર જવું છે?
એ સમયે આપણે પરમાત્માને જો યાદ કરીએ ને તો એ ફટાફટ ઝડપથી યાદ આવી જશે, યાદ કરવા નહીં પડે ને, મહેનત નહીં લાગે.
ચાલો શિવ બાબાની ઘરે જઈએ. ગાડી છે ને.
એ સમયે કોઈ નેગેટિવિટી નેગેટિવિટીવાળા વિચાર હશે નહીં, કોઈના ખરાબ સંકલ્પો ચાલતા નહીં હોય, એટલા માટે વાતાવરણ એકદમ ચોખ્ખું હશે. તો આવા સમયે ભગવાનની સાથેનું કનેક્શન છે ને એકદમ પાક્કું થઈ જાય. તો એ સમયે ઉઠી એક જ જગ્યાએ બેસી અને ભગવાનની સાથે વાતો કરવાની મીઠી મીઠી કોશિશ કરીએ. અને જેવી રીતે આપણે આપણા બાળકોની સાથે, પત્ની સાથે, ભાઈ સાથે, બેન સાથે વાતો કરતા હોય, બસ એ જ રીતે વાતો કરવાની છે. આમાં કોઈ મોટા શ્લોક કે મોટા મોટા ભજન કીર્તન એને એવી કાંઈ જરૂર નથી. એને ખાલી બેસીને ભગવાનની સાથે વાતો કરવાની. આખો દિવસમાં શું થયું, શું કરવું છે એ પણ વાતો કરીએ. એને ચાલો એ જ છે અમૃતવેળા. એને ચાલો સરસ મજાનું કામ બધું થઈ ગયું છે અને આ સમય છે સાંજના ચાર વાગ્યાનો. એને હું થોડીક વાર આરામ કરી લીધો, મેં થોડીક વાર માટે સૂઈ જાઉં ને એટલે મને આરામ થઈ જ જાય ને. અત્યારે ઘણા બધા ઢગલો કપડાં પડ્યા હતા, કારણ કે બે દિવસથી વરસાદ હતો ને, તો એ બધા જ કપડાં સુકાઈ ગયા હતા અત્યારે. તો દિશાએ મને કીધું છે કે મમ્મી તમારે જ્યારે ઈચ્છા પડે ને ત્યારે સંકેલજો, કોઈ ઉતાવળ નથી. પણ મેં સંકેલી નાખ્યા બધા એને, કારણ કે મને ખબર પડે ને કે આ મારે કરવાનું છે, એટલે પછી મને એની ચિંતા હોય કે ફટાફટ એ થઈ જાય. તો સાંજના સમયે દિશા પણ આજે વહેલી આવી ગઈ હતી અને એણે માખણ કરવાની શરૂઆત કરી દીધી. અને આજે મારે પણ સેવામાં જવાનું છે એટલે રસોઈ પણ વહેલા કરવાની હતી, કારણ કે હું આવું છે કે સેવામાંથી દસ, સાડા દસ અથવા તો અગિયાર વાગી જાય, પછી આવીને કંઈ જમાય નહીં હે ને, ભૂખ જ ન લાગે અને એ સમયે જમવું સારું પણ નહીં. એટલે છોકરીઓ ધ્યાન રાખે, જ્યારે મારે સેવામાં જવાનું હોય ત્યારે એ લોકો વહેલા રસોઈ કરી નાખે. જ્યાં સુધી દિશા બનાવશે નહીં ને માખણ ત્યાં સુધી સાક્ષી પણ રસોઈ કરી શકવાની નથી. અને નિખિલ કિશન પણ આજ વહેલા આવી જવાના છે એટલે વહેલા જ રસોઈ કરી નાખશે. દિશાબેનનું મસ્ત એવું માખણ તૈયાર છે ને, બે પાણીથી એણે એ ધોઈ નાખશે માખણ. અને દિશા તો જો હેન્ડી મિક્સીનો ઉપયોગથી જ કરે હે ને, મને પેલું ફાવે, ઝેરણી ફાવે, પણ દિશાને હેન્ડી મિક્સી જ ફાવે, એનાથી જ કરે. અને અને ઝાઝો બધો બરફ નાખી દે ને એટલે તરત જ માખણ ઉપર આવી જાય. સરસ મજાનો ઘણી બધી કમેન્ટ આવે ને, પ્રેરણાદાયક કમેન્ટ આવે છે. હજી સુધી તો સારામાં સારી કમેન્ટ આવે છે. એક બેન તો છે કેનેડાથી જોવે છે, તો મને તો બહુ ખુશી થઈ એની કમેન્ટ સાંભળીને કે બેન હું તમારો વિડીયો રોજ જોઉં છું. અને સારું સારું આનંદ થાય મને તમારા બધાની કમેન્ટો સાંભળો અને તમે ક્યાં ક્યાંથી જુઓ છો અને તમારો બિઝી લાઈફમાંથી મને જોઈ અને એક કમેન્ટ કરવી હે ને એ પણ કંઈ સહેલું નથી ને, તમારે તમારે પણ ટાઈમ કાઢવો પડતો હશે ને એ કમેન્ટ કરવા માટે થઈને. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે જે તમે લોકો ટાઈમ કાઢી અને મારો વ્લોગ જુઓ છો.
સાડા સાત વાગ્યા છે.
શાંતિ, જય શ્રી કૃષ્ણ. હું જાઉં છું અત્યારે સેવામાં, પાઠશાળાની સેવામાં જવાનો છે. જે પાઠશાળામાં હું રોજ જાઉં છું એ પાઠશાળામાં આજે રજા હોય, આજે સદગુરુવાર છે ને, એટલે એ બધા જ આજે મુરલી ક્લાસ સાંભળવા જશે સીધા સેન્ટરે, લાઈવ મુરલી ક્લાસ સાંભળશે. અને આજે મારે જવાનું છે બહાર ગામ ક્યાંક ને આજુબાજુ અમરેલીની આજુબાજુના જેટલા ગામડા હોય ને ત્યાં આગળ અલગ અલગ પાઠશાળાઓ ચાલતી હોય, તો એ પાઠશાળાઓમાં સેવા માટે થઈને જવાનું છે. તો ચાલો કયા ગામે જવાનું છે એ મને કાંઈ ખબર નથી, હજી સુધી તો કાંઈ ખબર નથી. અને ત્યાં આગળ હમણાં સેન્ટરે પહોંચી જાઉં છું, જો ત્યાં આગળ જઈશ અને પછી ખબર પડશે. તો ચાલો સાથે સાથે બાબાની રજા પણ લઈ લઈએ. ચાલો બાબા સાથે, અને બાબાને સાથે પણ લઈ લીધા છે. ચાલો ત્યારે હું આ વ્લોગનો અહીંયા તે એન્ડ કરું છું. જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.